મિત્રો, સીતાફળની ઉપયોગિતા જુઓ તો આ. હેલો મિત્રો, કેમ છો તમે બધા? ખુશ જ હશો. તો આજે આપણે જવાનું છે ભૂતનાથ મંદિરે, જ્યાં આપણે ઝાડવા થોડાક વાવ્યા છે અને મોટા થઈ ગયા છે, તો આપણે ત્યાં જવાનું છે અને બ્લોગમાં બનાવી રહીજો. તો બધાને જય મેલડીમાં અને જય મોગલમાં. અને બ્લોગમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી ઓલ બેલ આઇકન દબાવજો. ચલો, તો ફાઇનલી મિત્રો, જો અમે ભૂતનાથ મંદિર પહોંચી ગયા છે. સીતાફળ છે, તમે જાણતા જ હશો. તો આનું નામ annona squamosa છે. તો આ જો સીતાફળના આસોપાલવ જેવા પાન હોય છે મિત્રો, અને આ બધે ઉગી જાય છે અને ફળ પડે છે અને આના સ્વાદિષ્ટ મીઠા ફળ આવે છે, જે 10થી 12 ફૂટ જેટલો છોડ હોય છે અને ગોળાકાર ફળ હોય છે, જે સીતાફળ કહેવામાં આવે છે. આ ઠંડા હોય છે, તેથી આને સીતાફળ કહેવામાં આવે છે મિત્રો. અને આ સીતાફળ તે આપણે શ્રાવણ માસમાં અને ફૂલો પણ આવે છે અને આ ખૂબ જ ઉપયોગી છે. સીતાફળને પૌષ્ટિક પિત્તનાશક તરીકે પણ હોય છે. માથામાં પડેલી જૂ તથા લીખો મારવા માટે તેનો ઉપયોગી કરી શકાય છે. અને જેના બી આવે ને એના કાળા, એનું સુવર્ણ કરી અને માથામાં લગાડવાનું પાણીમાં મેળવીને, તોય તે આપણે આંખો માટે ઠંડક પણ રહે છે. અને આપણે જેના બી હોય ને એનું પાણી સુવર્ણ બનાવીને માથે લગાડવાનું, તો જે આપણે બધી લીખું હોય ને એ પણ મરી જાય છે. તો આવી રીતના સીતાફળનો ખૂબ જ ઉપયોગી હોય છે મિત્રો. તો તમે પણ આવા વૃક્ષો વાવજો. અને આપની માહિતી એટલી જ હતી. તમને આની વિશે કાંઈ પણ માહિતી હોય તો જરાક કોમેન્ટ કરી દેજો મિત્રો. અને આપણા આવા વ્લોગ આવશે તો હવે ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી અમારા નવા વીડિયો તમને મળતા રહે. તો મળશું નવા વ્લોગમાં, તબ તક કે લીએ જય મહાકાલ. અને આપણે સીતાફળ તમને દેખાડી દઈએ. જો મિત્રો, આવી રીતનું સીતાફળ આવે છે, જે ખૂબ જ ઉપયોગી છે. આની ખાવાની મજા આવે છે અને આના અંદરથી પોચો ભાગ નીકળે છે, સફેદ સફેદ અને કાળા કાળા બી નીકળે છે, તે આ ખાવામાં ઉપયોગી છે મિત્રો. તો તમે પણ જરૂરથી ખાજો અને આને ઉપયોગી પણ છે મિત્રો દવા માટે, તો તમે આને જરૂરથી વાવજો મિત્રો. જોઈ લો. તો મળશું નવા વ્લોગમાં, તબ તક કે લીએ જય મહાકાલ.